ઘણા સમયથી એના કાંઈ સમાચાર નથી.
ચિંતા ન કર, મોટા પરિવારમાં કામકાજને લઈને કદાચ દીકરી ફોન કરવાનું ભૂલી ગઈ હશે.
દીકરો કદાચ માવતરને ભૂલી શકે, પણ દીકરી તો કોઈ દિવસ ન ભૂલે. જરૂર મારી દીકરી.
અરે, શું થાય છે તને? કેમ કઈ બોલતી નથી? હે ભગવાન, આ તારી કેવી કસોટી છે? તું પણ અમારી જેમ લાચાર બની ગયો છે. અરે, એક વાર આ પૃથ્વી ઉપર આવી અમારી જેમ મા બાપ બનીને તો જો. શ્રદ્ધાની માં, હાલ હિંમત કરીને ઊભી થા. અહીંયા આપણી મદદ કરવા વાળું કોઈ નથી, મદદ કરવા કોઈ નહીં આવે.
બા, બાપુ.
અરે મારી દીકરી, આજ ખબર પડી કે નજીક રહેતા દીકરા કરતા દૂર રહેતી દીકરી પહેલા પહોંચી જાય છે.
બાપુ, આ શું થઈ ગયું બાને?
દીકરી, સારું થયું તું આવી ગઈ. બેટા, ભાગ્યમાં જ ઠોકર લખી હોય એ ભોગવવી તો પડે જ ને.
નહીં બાપુ, ભૂલ મારી છે કે હું આપને મળવા ના આવી શકી. બાપુ, અમારે બિઝનેસ મોટો હોવાથી હું પણ કામમાં વ્યસ્ત થઈ ગઈ છું, જેથી મળવામાં મોડું થઈ ગયું. મને માફ કરી દ્યો બાપુ.
કાંઈ વાંધો નહીં બેટા, તું સુખી છો એ જાણીને બહુ આનંદ થયો. બીજી કઈ તકલીફ તો નથી ને બેટા?
ના બાપુ, તકલીફ તો તમારી જોઈને બહુ દુઃખ થાય છે, પણ હવે તમે જરાય ચિંતા ના કરશો, હું આવી ગઈ છું. બા, તમે આરામ કરો, હું ને બાપુ તમારી દવા લઈ આવીએ. ચાલો બાપુ.
આ છે દીકરીનો મા બાપ પ્રત્યેનો પ્રેમ અને લાગણી, પણ આપણે સમજી શકતા નથી. દીકરી એટલે માવતરને જીવવાનો આધાર, માવતરને જીવવાનો આધાર. બા, હું આપને એક વાત કહેવા આવ્યો છું. આ દિવસે ને દિવસે તમારી તબિયત બગડતી જાય છે, તો મનીષા કહે છે કે બા અને બાપુને વૃદ્ધાશ્રમમાં મૂકી આવીએ, ત્યાં સારવાર પણ થાય અને આરામ પણ. તમારું શું કહેવું છે? શ્રદ્ધાની માં, આ લે, હું તારી દવા લઈને આવ્યો છું. કેમ છે તબિયત?
સારું છે, અને આપણો દીકરો પણ આવ્યો છે, મળવા નથી.
આવ્યો, પણ આપણને પાછા વૃદ્ધાશ્રમમાં મૂકવા માટે લેવા આવ્યો છે.
બાપુ, બાની બીમારીને કારણે ઘરમાં કેટલી તકલીફ પડે છે એટલે વૃદ્ધાશ્રમની વ્યવસ્થા કરી છે.
સરસ દીકરા, અમારી તકલીફ તો તમને દેખાણી. બેટા, વૃદ્ધાશ્રમમાં પાછા મૂકવા હતા તો પછી લઈ શું કામ આવ્યા? નાનપણમાં તારા બાપુ તને અનાથ આશ્રમમાં મૂકી આવ્યા હોત ને, તો આજ અમારા દિવસો જોવા ના પડત.
દીકરા, તમે જેમ કહેશો તેમ કરશું. બસ આ તમારી માની તબિયત થોડી સારી થઈ જાય.